Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ ચારનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, મિથેનના અણુ સી એચ ફોરમાં સહસંયોજક બંધની રચના સમજાવો. આ પ્રશ્ન માર્ચ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. મિથેન અણુમાં મધ્યસ્થ પરમાણુ કાર્બન છે. તેનો પરમાણ્વીય ક્રમાંક છ છે. તેથી તેની ઇલેક્ટ્રોન રચના કે બરાબર બે અને એલ બરાબર ચાર છે. કે એટલે પ્રથમ સ્તર, એટલે કે સૌથી અંદરનું સ્તર, પછી એલ એટલે બીજી કક્ષા. હવે આગળ વધીએ. આમ કાર્બન તેની એલ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન ધરાવે છે. આ એલ કક્ષાને સંપૂર્ણ ભરવા માટે વધુ ચાર ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. તેથી હાઇડ્રોજનના ચાર પરમાણુઓ તેમના કે કક્ષાના એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી મિથેનના અણુમાં સી એચ ફોરનું નિર્માણ કરે છે. પરિણામે મિથેનમાંનો કાર્બન પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેના એલ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન ધરાવે છે. જ્યારે હાઇડ્રોજન પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેના કે કક્ષામાં બે ઇલેક્ટ્રોન ધરાવે છે. હવે આકૃતિ દ્વારા જવાબને ટૂંકમાં સમજીએ. તો મેં અહીં આકૃતિ લઈ લીધી છે, જેમાં એક કાર્બન પરમાણુ છે, એની પાસે ચાર ઇલેક્ટ્રોન છે. હવે તેને ચાર ઇલેક્ટ્રોન જોશે, તો તે ચાર હાઇડ્રોજન સાથે મિત્ર બને, જે આપણે અહીં ચાર હાઇડ્રોજન પરમાણુ બતાવે છે. હવે દરેક હાઇડ્રોજન કાર્બન સાથે પોતાનો એક ઇલેક્ટ્રોન શેર કરે છે, જે આપણે આ આકૃતિમાં જોઈ શકીએ છીએ, ભાગીદારી કરે છે. બધા મળીને ચાર શેરિંગ કરે છે, એટલે ચાર બંધ બને છે. આ રીતે આપણે સી એચ ફોર એટલે કે મિથેન તૈયાર થાય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.